લાલાઈ, હું તમે ના નતો પાડતો, પણ મને ના થવા દો.
હા, શું
ખાતર ખાતર રાખશે
અડધું નાખ્યું પેલા રૈડા રૈડામની બે એમ.
એમ નહીં.
હા,
અમને અગર વાળી ના નથી પાડી હગર હાલવાની, ચમ આલ્યું તો?
હવે ઈ તો ના પાડે કોઈ હગન આલવાનું નહીં.
પણ એમ નહીં, આપણા ચેટલા જેટલા પાસ આવી ગયા, એક કલાક કલાક લાઈનમાં બહાર હતા એ રહ્યા.
હા, એ શું કરી તે બધા ઈવન હગન આલી છે, આપણે જેમ ના આલે
પણ હગરમાં હલા ના હાલે,
બધું આલે એવું કોઈ ના હોય. તમે આ લોકો તમને કોને ના પાડી છે?
હું તો ના હાલું.
હા,
ના, મારે પૂરું થતું નહીં.
ચલો ના આલું કોઈ નહીં, અમે મારા હગન આલ છે વળી શું?
એમ નહીં તો હું ચાર થેલીઓ લાવી હતી, ચાર થેલીઓ એમાં પચીસ થેલીઓ પેલા ના આલી.
હા હા, કોને
હા યાર હુએ એના કે પચીસ થેલી મારે આલજો, ઉશીની કહેતા હતા આલી,
એવું? હા, તો અમારે આટલી બધી થેલી લેવા ગયા તો મને ઉછીને આલ્યું હોત તો તમને ના આલ્યો, આ લાઈનમાં અમારે ઉભું રહેવું પડે.
પણ ના તો મેળ આવે એમ. એક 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 થેલી નાખે એક વીઘા તો મેળ આવી ના જાય.
હા, પણ અમને
બહારથી મહેમાન હાદી હાદી ને ખાતર ન તાર ડોલ્યા. આપણા ગામમાં ગાડીઓ જ ઓછી આવે, એક તો કેટલી ખાતરની ખોટ છે તમને ખબર છે?
આમાં તો યા ચાળી ઘરમાં પડી, ચાળી અમદાવાદ તો કાતરા કાકાને પોકાડી અને પંદર હા
બંધ થા પણ બંધ થા.
વાળું જ્યારે અરે માર ખા હમણે પોણીએ પડે
તો મારો છે ને
હા, શું કહું હવે મગઈ, હવે આ ઝેરિયાને કોઈ નહીં, હવે પાળવો પડશે, બીજું કોઈ નહીં.
હમો બે
પાળવો પડશે.
શું કેવું?
એને હગા ના લે, આપણને તો હાલતા નહીં.
ઓય
અમાર તો આખું ઘર ભરીને પડી ખાતરની થેલીઓ.
ઈરે
જ્યારે હોય ઘેર કાઢો, જ્યારે હોય ઘેર કાઢો,
બંધ થા કી. આઈ જા, પાણી ભરલા, પાણી ભરલા.
વાપરો, જ્યારે તમાર મોય પડી, તમારા ઘરમાં પડ્યું હોય ને,
એટલે બધાને પાણી પાઈ જા. એ નહીં પાવું, હું તો રબ્બા હેડો આડો ન્યા કઈ
હા જા.
તમારા ઘરમાં પડ્યું હોય ને એટલે અમને આવી દો, અમારે ખાતર નહીં. અને વાયન કે હાદી હાદી નાલવાના આવે છે,
પણ મારે
તે અમાર તો હગા છે, અમને તો આલી ખરી ખાતર
હગાન થોડું હાલવાનું હોય, કોઈ હગા હાસવાના આવે, હગન એ એગ્રો જ નહીં
હગાઈ નહીં એ તો એને ગાડી નહીં આવી એટલે હું કીધું આલું.
નહીં, અમાર તો વેકાઈ ગયું બધું.
તો હોય તો બધું અત્યારથી પડે, તેમાં આલી દો તમે.
હમ
હાજરથી પડે, અમારે તો હાજરથી જ પડે ને તને.
ઓય કેટલું દોઢું બોલાવ્યું, કેટલું દોઢું બોલે, પાળું પાળું હોય
મને માર ખાય. ના ના, હાલ નહીં પાડો, ઈ હગાય ને એટલે.
ભગાઈ જ્યારે તમારી એક પર ખાતર નતું આવ્યું તને જ્યારે હું આલી હતી તને તો તમે કેમ નથી આલી?
હા.
તમારી પોચ થેલી પડી હતી, એક થેલી કેમ નથી આલી હોય?
હા
અને
તો એ તો યાર જ્યારે અમે તારા હોય તાન તો ત્યાં દાડે આલીને ઊંધું પડે.
તો તમે તાન તાન ના આલો. હવે જ્યાં જ્યારે બાજુ માગવા આવ્યા છો?
ઓવે
ઓવે ગરજ પડી એટલે હવ આવે.
કાતરે આવ.
હા,
તમારે કોઈ કોમે જ નહીં, ચાર જણા ભેગા થઈને બેઠા હો.
આવો.
હા.
એટલે તમે તમે એકલા જ રવડો હો એમ?
એટલે લાલે
હા,
છોન છોન તમે એકલા જ રવડો બે નરવા.
અમે તો ખાતરની થેલી લેવા જશો, તમારા આજે બેસી રહ્યા છે એમની એમ.
તો અમાર ચો ઠેલીઓ પડી તાર ઘરમાં? હોવે
ગાડી આલી તો
તો લેતા આવો કે બે ગાડીઓ આવેલી છે.
હા.
બે ગાડીઓ આવેલી, પણ આ થોડું મહેમાનને લઈ લઈને થોડું હાલવાનું હોય. ઉડે આયા રહ્યા હોય લેવા, એમ ગોમત કોઈ છે નહીં, ફૂંચી ખાવાય.
એવું ના કહેવાય, મહેમાન છે.
તે આલી આલી તમે તમારા હગા ના આલો, ચો ના પાડી?
મહેમાન છે.
તમે ના પાડી કોઈને?
હા.
તે પણ અમાર ના આવ્યું તો હગન તરપાડે હવે અમી લ.
તે લેતા આવો ઊભા થઈ
ના ના
એમ કોઈ લેવા નહીં જાવું.
હા.
લાઈનમાં ઉભું રહે કે જોરા, બીજું કોઈ નહીં કરે.
ઓવે ઓવે, આ જ્યારે બાજુ માગવા આયા
યા વસમાં વસમાં પોસ્ટ થેલીઓ આલી હતી.
લાલય લાલય, તમને ખબર હશે કે ગોમમાં ગમે ને પાડ્યા વગર તો હું રહેતો જ નહીં.
એ
લાલય સો ઠીલ્યો આલી,
એટલે
હે,
લાલય સો ઠીલ્યો આલી.
અમે તમારા હગા શું ઠેલ્યો આલી હાલ તરત આલીને આવું છો, જીગરમાં આવે નહીં.
આ આપણા કુટુંબમાં એવા મૂર્ખા હે ને, ખાતર ના હોય એટલે હાડ હાડ કરે ને હોય એટલે હગમ પોકાવે.
હવે
એવા છે મૂર્ખા, બધા મૂર્ખા ભર્યા.
અને
તે હગા પાછી આલી.
હા.
તો આલી
અમે જ્યારે ના આલી હતી એક દાડો.
તમારા ગામમાં કોઈ વેલ્યુ છે?
હા ઘણી છે.
હા, હોત તો તમારા હગાન ચાની લઈને આલી હોત. હવે રવા દો, તમારે ઊભી રહ્યા લાઈનમાં કાંઈ નહીં ને તમે વધારે પાવર ના કરો.
હગાન હમે આબરૂ મત કાઢ, નકે પાળી જાય છે એકી થાપે.
હા સારું, સરપંચ વાત હોય આ તમે હું કહી દો વધારે બોલે ના.
ઉએ
હું એ
હગે અમારો
તો હજી કહું, હગાન હમે આબરૂ ના કાઢી ને પછી હું ચેવો
સારું, આબરૂ છે નહીં, ખાલી ખોટા આબરૂ આબરૂ કરી રહ્યા છે.
તમારે જો આબરૂ રે.
હું ચેવો તમને ખબર હે ને કેવો હું?
હવે હવે એ વાત તમે દર હગા ને ગયા દારૂ પીને ઉકળામ જ્યાં પડ્યા હતા.
હાલ બેહો તમે, હાલ બેહો પછી તમારી વાત.
બધું છે તમારે કહેવાના આવે. વાપરો, હું શું કહું, હવે આપણા કુટુંબમાં એક નિયમ લાવો કે આપણું વસ્તુ લાવેલું કોઈ હગા નાલું નહીં.
હા એમ નહીં, વાપરો વાપરો. હગાને શું ખબર, આપણે લઈને લાઈનમાં ભરીને આલે અને ડીસા કેટલું ખાતર પડ્યું હોય, ખોપ નહીં હોતું, બોરીએ બોરીએ હોય શ્રીખંડ નહીં જાવ. આ તો હગા નહીં કરીને આબુ હે, શરમ નાખી.
શરમ નાખી.
એટલે
તમારે તાકાત હાલવાની ના હોય ને એટલે પછી હગાર માથે આયા ના નાખી થેલી દેવાનું હો.
ઓવે જો હજી કહું સમજી દો
ઓવે
ચાલે એમાં
હજી.
બગઈ પછી તમે માપે બોલો એટલે કને કેવરા મને ખબર તો હુએ, પણ તમે
હોય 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 ના હોય નહીં
આ આ
માપે બોલો.
તો
ના અમુક તો વળી એટલા હાડ્યા છે ને તે એમ ગોમમાં મળતું નહીં તો ઉડ્યા આવી.
એ એટલે હગન કોઈ કહેવાય.
ઈવન ગોમમાં નહીં તાન તો આપણા ગોમમાં લેવા આવી છે.
ઉવે
લાલે વપડો, આ જ્યારે ને એક દાડો ખાતર નતું એને જોતો તો ઓઈને ઘેર પોસ્ટ એટલે પડી હતી, પેલાને ચાર પડી હતી, એક ને ના આલી. ઓઈને મન કીધું તો માર બાજુ બે હતી ને તે કોઈ ના આલી ને એક મુરાશી.
એ તો સાચી વાત છે.
આમ તો આલવી નહીં ને આમ લેવા આપવું છે.
એ ઝેરિયા ઝેરિયા, તને છેલ્લી વાર કહું, એ ખાતરની થેલીઓ ઘરમાં પડે ને એટલે મને આવી દેજે, નકર પછી નહીં મજા આવે.
હવે જો શું હે? હા હા. શું લેવા?
શું લેવા?
શું લેવા? જો કે લાઈનમાં ઉભા રહો, બે ટર બાય ઉભા છે ખાતર ની થેલીના જો.
ઓવે
વાયકન ખાલી એમને પડી ઘરમાં હિટ લઈ જાવ છું, લાઈનમાં ઉભું રહે તો જોર આવે છે.
ઓભળો,
સરપંચ કો કો કે આ વોન તો કો કો
લાઈનમાં કેટલી બે ગાડીઓ આવી, બે ગાડીઓ જો.
હવે જો હાલ સાહેબ આઈને ઊભી જ થઈ જો, હજી વારે નહીં થઈ જો.
તો હજી તો કાલ ઉતરવાની અને અમાર પાણી આજ વળે.
તે લાઈનમાં ઊભું રહેવું પડે એમને તો કોઈ બાપો ભાઈ ના લે જો.
ઓવે કાલે ગાડી
મુએ
ના
આવી.
પાછા લાવી પચીસ તો છે ને આજે.
હાલતા હો, એક કે ઠેલી ના હાલતા. આ મહેમાનને બધી હાલ દો.
સારું,
હું એક કે ઠેલી ના હાલતા.
અને એ હોય ને આલી તાણ હું આલું.
અને તમારે ઓન જોડે ના લેવી તો હું લઈ આલું, હું લાઈનમાં લઈ ઉભો રહું.
ના હોય ને લાઈ લાઈ.
હા લાવી બસ, ઓન એક કઈ ના હાલતા હો.
હું મગાઈ અહીંયા તો નહીં આલું.
હું
મુએ પાછા બોરી લાવી હતી, પચીસ હું લાવી, પચીસ હું લાવી.
ઓવે
આ સરપંચ ઓમ તાકો, ઓમ તાકો. સરપંચ તમારું હમ ખ્યાતિ માગો તને આલી છે કે થેલી આલી? તમારી આબરૂ હોય તો માગો, માગજો.
આગેવાન ઇજ્જત ઉપર વાત આવી છે, નાના પાડતા તમારા ઘરમાં ઠેલે પડે એટલે બધી મરાઈ.
હા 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 પચીસ છે, પચીસ ના હિસાબ કરતે પોત હજાર રૂપિયા થાય.
હા હોય
આજે હું પચીસ પચીસ આલજો.
જો લેતા આવજો હાલશી.
કલાક લાઈનમાં ભર્યો, કલાક લાઈનમાં.
એમ તો પૈસા કાઢ સરપંચ, એમ તો પૈસા કાઢવા કાઢા પડશે પાહા.
ઓવે
ઓવે અરે વાપરો
જ્યારે તમે મને બે આલજો પાછા, બે બે મને આલજો.
મફત ગોતી રહ્યા.
આમાં આલી તે.
કાતરી વાત, તમે મહેમાન પડો હો ને બીજો ચિયો હોત તો ચાણી પાડ્યો હોત.
એટલે મહેમાન એટલે શું કરી લેવો તમે?
હા ઓય મહેમાન છે ને ઘણું કેવરાવશો ને.
શું કરી લેવો? વાપડો તમારા ગામમાં તમારે આબરૂ નહીં રવા દો. હમણાં મુએ આબરૂ છે ને એટલી કાઢીને જતો રહ્યું હોય.
આ શું કે છે?
આયા કે તમે મહેમાન પડો છો.
કાતરાઈ, એ કાતરાઈ,
એ એટલે માપે રહેવાનું હોય.
હા
કાતરાઈ, તમે બે હું આવું ગામમાં
ચલો
તમે કેમ આયા છો?
જઈને આવું. ખાતર થઈ ગયો, પેલા રાડ રાડ કરતા હતા કે
અમે ઠેલીઓ લેવા આયા હતા પણ હવે
હા
એટલે
ગોમો જ આવો.
સારું જો
હું તરત આવરો.
લાલે બેહો કે
હું તો આ બેઠો. આ કેમ આયા છે યાર મગઈ?
એ બે જણા ખાતરની થેલીઓ લેવા આયા.
એ આપણને અમે ખાતરની થેલીઓ
આ આ લાલય આયા ને તાને આપણને બધું બગાડ્યું જ છે.
એમની અમે હોય ને ખાતરની થેલીઓનો તો મેણો મારે જ છી.
હા લાવ લેવા, પણ થોડા સીધા કરીને નહીં જાવ.
હડો હવે લેવા ના સીધા કરીને જવા તમે હડો મારા.
હળો અમે દાદા
અમે જ ખાતરની થેલી લેવા.
હવે જો લાઈનમાં ઉભા રહેજો પાછી, અંદર કીચો ઉડી ના હતા પીવા.
ઓવે બે પેક કરશી હો પા, પેલા થોડો થોડો પેક મારી મગઈ.
આમ બા કર્મ ના પાઈ જતા.
એ વાર રાખજો, જતા રહ્યા બારે બાર.
મારો છે લાઈનમાં ઉભું રહે તો જોર આવે છે, બીજું કોઈ નહીં.
ઉપડાવો.
પગા ઉપડા બાબુ.
કયો છે લ્યા?
આ કાકા કાકા રે રૂસો રે, અલા ઉડ જા, રૂસો રે તો અરે
શું હેડિયા?
હા ખાતરની થેલી લેવા
હા
એ એ મેલો.
કઈ નહીં, કઈ નહીં. પેલા મગન પકડો, મગન પકડો, પેલા મગન પકડો. ના બાપુ, તમે હેડ્યા છે પૂરું.
લાલે આ તો ખાતર હે, ખાતર હે,
તમને બીજું કોઈ હેડ્યા છે મેમ કો પેલા
આ તો ખાતર જ યાદ આવે.
પૈસા નતા, પૈસા નતા,
હું નતો છોડતા.
તો
પૈસા નતા લ્યા.
પૈસા તો તારા કે ના હોય, તાર કે તો ના હોય. હા ના હોય, ના હોય.
લે જા
આ કેટલી મહેનતથી રૂ વેવાની છે, તમે છોડી છોડીને જતા રહો એમ થોડું કોઈ ચાલે.
એટલે આ રૂમ વેચી બસો સિત્તેર રૂપિયા આવો તેની થેલી લાવો.
લ્યા તો બસો સિત્તેર બસો સિત્તેર.
એક થેલી આવી ગઈ.
તમારી આબરૂ શું છે? તમારી આબરૂ શું છે? હગા કોઈ રી
એ લાલા કાકા, આ મગો કાકા
હમણાં તો
ખાઈ
ભગાઈ
આબરૂ આબરૂ કરતા
રહ્યા
કરી હતી.
હતા.
ખાઈ રહ્યા, હું કહેતો તો સે એટલી કે જતી રે હે, કાઢી રહ્યા.
હજી કહું હજી કહું કે હગમ થેલીઓ અલગ બંધ કરો,
લાલા
હા
ન કે લ્યા હવે તમારે ઘર સુધી વેચી માર્યો લ્યા.
આ આઈડિયા મગે કાકા,
આવી તો ઉભા રહો ઉભા રહો, આમ તાકો આમ તાકો. તમારે કેટલી લેવાની ઠેલ્યો?
હા
હા પચીસ પચીસ લેવાની.
પચી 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 લેવાની.
પછા લઈ આલું ઠેલ્યો
હા
હા
લઈ જો. તમારે જેટલા બીજા હગા આવ્યો ને તમારે હગે તોય આલજો, હું લઈ આલું પચીસ મારા ભાગની હો.
હા હારું હારું
જો હવે તમને તો તમને તો તમે ચોરી કરો, બીજું કોઈ ના આવડે તમને, બીજું કોઈ ના આવડે.
આ મગે
છોડો
આઈડિયા મગે કાકા લી.
પકડો વાન.
એ
ઓહો
કે કાકા, એ મહા છોડાવો, એ મહા છોડાવો કે
અલ્યા અલ્યા મને પ્યાદો છે ભેગા.
મહા છોડાવો.
લડો લડો.
ભગઈ ભગઈ તમે બહુ પાવર કરો, બહુ પાવર કરો.
એ
આ તો બાજ્યા બધા.
હા હા
આ તો રહી ગયો.
ચોરી કરવી છે ઉપરથી
હજી કહું
લા લા આ હગા હગા વાન તો મારો થોડા.
ઓમ તાકો ઓમ તાકો, ચોરી કરવી છે અને ઉપરથી મન મારો.
હવે આ રહી ગયા.
ઓમ તો ઓમ તમારો જ
આ વાન શકલથી વાન નો પ્લાન લાગે મન તો.
એનો પ્લેન હે, પ્લેન એનો માં
મારો જ. હા કેમ ચોરી કરવી પડી?
ના ના આ ભગાઈ કહેતા હતા મન તો.
તમે શું કહો હતા? હું ના હાલો. હા ના પાડી તમે, નાને ના
મહા વન થોડો
તું મિનિટો વાત કરી મહેમાન મહેમાન શું કહેતા હતા કે તમે મહેમાન પડો.
નથી પાડી તમે. હા
એ તો તમે તમે છો ને તમારે તમારા સામે
ખાઈ રહ્યા ખાઈ રહ્યા. જો અભળો જો તો હું હું દિયો ને તો તમારું આબરૂ છે ને એ વેચી રહ્યો હમણાં.
એને સમજાવવા નહીં, એને સમજાવવા નહીં, ઓન મારવાનો છે.
વાપરો લાલે વાત કહું, મહેમાન તાકી રહ્યા છે, સોડન બંધ કર્યો ને પછી હું સોડ્યો ને તો તમારે આટલી આબરૂ નહીં રહે.
બોલો. હા હા કોને મારે?
આબરૂ તમારે આટલી નહીં.
તમારે આટલી જગ્યા હતી ને એ ખોઈ ગયા, હાલખે ખોઈ ગયા તમે આબરૂ હો, રવા દો.
હા
હું હવે હાચવીને ઘેર જતો ને મારા ગાદા મરી જાઓ, કોઈના ઘરમાં એમ પહેરી નહીં જવાનું ચોરી કરવા હોય.
ઓવે
વાપરો તાણે ખાતર તો હું લાવ્યો જ, પણ હવે કંદુ નહીં લાવું, હવે ગમે એનું કોકનું જ લાવીને પૂછ્યો ખેતરમાં.
પેલા આવો કે જો ચોર્યો તમે કોને ના પાડી છે?
અમે સોર
હા
અમારે ઘર હું આવી તા ને જો એટલું વર રાખજો.
અને એ કુટુંબી ભાઈ હતા એટલે જવા દીધા.
કશો વાંધો નહીં. એ તો મારે કેવું ખબર હે કે પાણી પેલું પાણી આવે ને પીધેલું નહીં. ઉએ
એ તો સારું કર્યું તમે હાલ હાજા જોશો આ મહેમાન છે એટલે, ના ગમે ચા ની પગ પગઈને હેડ્યા હોય વયથી.
હવે જો
હું રવા દો ને હેડો ન્યાકરો તમે જો.
હજી કહું હજી કહું ઘરમાં
અમાર મહા બા હાથો ના છૂટાઈ.
બંધા ક્યાં
બે ઠેલીઓ પડી એની આલી દો તો સારું.
નહીં હાલી ન્યાકડો ને તમારે ઘેર જો, તમારે ઘેર જો કેવું હોય છે ન્યાકડો નહીં હાલી જો.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. હવે તાર તું એ તાન જોઈ લેજે જા.
એ ભગા કા, આ માર મહાન ના ભીટકાતા ને મારીને તોડી નાખી પા તમે.
હવે એ મહેમાન પડે ને કઈ ગટિયા તો એકી થાપે ભય નાખું.
ગટિયો કને કીધું?
કાતરે પાછા આવો, કાતરે પાછા તો જવા દે, જવા દો
તે એટલે કોઈ રહ્યા હમણે. તમે બધી કાઢી છે, આટલી હશે ને એ કાઢી હમણે.
જા. એ રૂમ વેચાઈ જા મોય ઘરમાં.
આ માર ઘરે મિલતા.
હા એ તો તમારે બાનું છે નુકા જાહો આકા જોકી.
તમે પેલા છોરીને લઈ ગયો તો
આઢો આઢો,
હે,
પોસ્ટિયા તો આલો મન.
પાંચ રૂપિયા પાંચ દોણા આલુ જાય.
તમારા ઘેર કેમ બધા આવા છે?
અમાર ઘેર તો તાણે માથા ભારે ને માથા ભારે વકર
વકરેલા ભૂંડ જેવા છે બધા. આ લાલે હારા હે તો
કાકા,
વકરેલા ભૂંડ ની નરવા કસવા છે.
એવા.
હું હું એ- એ નાખી રૂમની ઠેલી બતાવી ને તો એમાં પોસ્ટિયા ના આલ્યા.
હા હા,
લે
મહેમાન બેહો, પાણી લાવો, હું બેહો.
એ તો હમો માગો પાસે હોવે
આપણે ડોલમાં પાણી,
હે,
કશું લઈ આલ્યો.
ડોલમાં હારું જો જરા
આ તો બંબે ભલ લાવું છું, બીજું કોઈ નહીં. હું
લેડો માં, આપણે થેલીઓ લેતા આવા.
વાત કહું, ઓબળો, તમે છેલ્લે લાવી તો હું હવે ટ્રેક્ટર લઈને આવું ઘેરથી.
હોવે હા,
હું જાઉં હવે ટ્રેક્ટર લઈને આવું,
આ ટ્રેક્ટર લઈને આવો.
ચો હેડ્યા?
હવે ટ્રેક્ટર લઈને આવું ખાતર ભરવા.
પણ હવે તમે ઘેર જાહો, ટ્રેક્ટર લઈને આવશો, એમની એમ થાય તો એની હોયથી લેજો ટ્રેક્ટર.
હોવે, વાયથી કરી હાલ મો.
પછી મૂકવું પડે, મૂકવું પડે.
હા, એ તો અમારે ઓય અમારે શેરવા આવે છે ને, ઈવન કહું હું લઈ લઈ આવજો તમે.
સારું તો તને ફોન કરજો હો,
ફોન
હા,
ફોન કરજો.
પાંચસો રૂપિયા આલો માં,
સારું, તો એનો હું ફોન કરું, તમે લઈ જાઓ.
સારું
અને મને પૈસા નહીં આલવાના
આલુ લે, પણ હેડ તો ખરા, હેડવા જ દે.
હા.
પેલથી માગી તને શરમ આવે હે?
પૈસા.
હા હા, ચા પીવો બે ઘડીક વાર.
હા, ચા તો હવે નહીં પીવો.
હા, નહીં તો જો થાય, આવજો.
સારું આવજો.
મહા, અમારે ચા નહીં પીવો, તમે જો ને પૈસા આલતા જો.
આ મારો બનાસકોઠો આ.